મોહિન્દ્રભાઈ ખત્રી. ચાલો, ગડુલીથી છે આપણા જેતભાઈ ખત્રી. ભેલ કેટલા રૂપિયા છે જેતભાઈ? ગડુલી જાય કેટલા રૂપિયા અહીં ભેલ જા? દો રૂપિયા. અચ્છા, સરસ. તમે શું બનાવ્યું છે? વાહ, કેટલા રૂપિયા? સરસ. હમણાં આવું, હમણાં આવું. તમે શું બનાવ્યું છે? વાહ, છાશ પણ છે, સરસ. મમરા બટેટાના કેટલા રૂપિયા? દસ રૂપિયા. અને છાશના? બહુ સરસ. ખત્રીભાઈ, તમે શું લઈ આવ્યા છો? વાહ, પાસ્તા કા નાસ્તા દસ રૂપિયા. આબિદ ખત્રી, બહુ સરસ. વાહ, રંગીન ચમચી. ચાલો મોહિતભાઈ, ભેલ બહુ સરસ. કેટલા રૂપિયા રાખ્યા છે? ઓહો, સરસ. બેને મદદમાં આવી ગયા. રીદાબાનું મણિયાર ચટપટી કુરકુરે ચાટ કેટલા રૂપિયા છે બેટા? પાંચ રૂપિયા. સરસ. હા જોરાબેન, તમે શું બનાવ્યું છે? હે વાહ. ઉમેરા કરો ઘણી આયા પૌવા બટેકા. વાહ, કોણે મદદ કરી બનાવવામાં? તમે બેટા? કુછ મીઠા હો જાય. હા, વાહ, સરસ. જન્નત બાનું શું લઈ આવ્યા છો? શું બનાવો છો? ભેલ. વાહ, સરસ. કેટલા રૂપિયા રાખ્યા છે? દસ રૂપિયા. કોણે મદદ કરી એ બનાવવામાં બધું? મમ્મીએ. સરસ. ને હવે પોતે બનાવશો? વાહ. મમરા બટેકા જોયા જોયા અમે તમારા મમરા બટેકા જોયા. હમણાં આવીએ પછી ચાખીએ. ભલે, સરસ. કેટલા રૂપિયા રાખ્યા છે? દસ રૂપિયા. સરસ. ઓ આમીનાબેન, હા સરસ. આયસાબેન પાણીપુરી. હા ભૈયા, ભૈયા, આયસા ભૈયા. વાહ રે વાહ, ચટપટી લીંબુ નીચો કે. વાહ રે વાહ. આમીનાબેન કેટલા રૂપિયા રાખ્યા છે? પાંચ રૂપિયા. વાહ રે વાહ. શું બનાવો છો તમે આ? ચટપટી ચણા ચટપટી. ને આ જો આયસાબેન દહીંની લોણ કરે છે. વાહ રે વાહ. આ બધાના મોઢામાં બધાના મોઢામાં પાણી આવી ગયું. સિદ્દીકાનો પેટ દુખતો તો પેટ મટી ગયો છે.
સરસ. આયશા, કેટલા રૂપિયા રાખ્યા છે? ઓહો, વાહ વાહ વાહ, સરસ. આયશાનો પેટ દુખે છે પણ પાણીપુરી જોઈને મોઢામાં પાણી આવે છે. અરે સિદ્દીકા, સિદ્દીકા. ચાલો, સરસ. રાયમા સ્ટોલ. વાહ, મેગી. પડીકો મૂક્યો નથી એમ ને? હા, ના તો સરસ સરસ. ફલકબેન શું લઈ આવ્યા છે? વાહ, સરસ. આ બધો નાસ્તો ક્યારે ખાવા મળે એટલે હું વાટ જોઉં છું. અરે વાહ, શું બનાવ્યું છે આ? મેગી. સરસ. કેટલા રૂપિયા છે પ્લેટના? દસ રૂપિયા, બરાબર. આ જો અમારા ચૌહાણબેન, હા, ધબ કાઢી રહ્યા છે. આજ આ કોણ છે? હા, અમીરા. સરસ. ચાલો, સમેજ આયસા નૂર મોહમ્મદ. વાહ, ફ્રેન્ચ ફ્રાઈઝ સોસ કે સાથ, મજા આ ગયા. હા, ભૂંગરા બટેટા. શું નામ છે તમારું? ફાતિમા સોનેજી. તમારું? અરસીના ગોરેપોત્રા. સરસ. એમણે બનાવ્યો છે લકી નાસ્તા ટોલ, ભૂંગરા બટેટા તેરાવાળા. વાહ, ઓફર ઓફર ઓફર. વીસમાં પાંચ પ્લેટ, પાંચમાં એક પ્લેટ, સ્વાદિષ્ટ ભૂંગરા બટેટા. વાહ. હવે આપણે જોઈએ પરવીનબેન મલેકને, આનંદ મેળાના મુખ્ય સ્થાપક. ખૂબ સરસ બેન. હા, આમિરભાઈ જત ભૂંગરા બટેટા ફક્ત દસ રૂપિયા બાય આમિર જાત. હા, સરસ મજાના જો ક્રિસ્પી ભૂંગરા બટેટાનું ચટપટું શાક. સરસ. કેટલા રૂપિયા રાખ્યા છે? બહુ સરસ. પઠાણ સ્ટોર સટોર પઠાણ અરહાનભાઈ. અરહાનભાઈ, શું બનાવી આવ્યા છો? લચ્છી. અરે વાહ, સ્ટ્રોબેરી લસ્સી. આ જો બે જણા છે દબ ગાડી બાજુ જો. આય જાય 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 જાય, ભૂંગરા બટેટા ખાય છે બેન. હા, હે તારા, વાહ. ચાલો, ઉમેયાની ચટપટી ચટપટી અલીસા ભેલાય કરો હે.
સરસ, વારે વાહ, તો ચટપટી વાળા જેવું જ બનાવ્યું છે. હા, સરસ. આ જો, આ હા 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 હા, આવું આવું બેટા, આવું આવું. વાહ, અને ક્યાં ખાવા જવું એની ચર્ચા કરી રહ્યા છે. ચાનિયાભાઈનો દસમો સમોસો છે આ. બે વચ્ચે રેસ લાગી, કોણ વધારે સમોસા ખાય. હા, ધોરણ ત્રણ, ચાર, પાંચના શિક્ષકોએ ખૂબ સરસ આખું આયોજન કર્યું છે આનંદ મેળાનું. ખવડાવનાર આનંદમાં, ખાવાવાળા આનંદમાં.